ત્યારબાદ લફરા ફાચરિયા જૂથ ગ્રામ પંચાયતની ટીમ પણ બહાર નીકળી છે.
સમાઘોઘા વોર્ડ નંબર પાંચ થી આઠ,
આપ જોઈ શકો છો કે એમના પણ ઉજમ છે. સાહેબ, શું પરિણામ આવે છે, શું નામ અને પરિચય આપશો આપનો?
વોર્ડ નંબર પાંચ, છ, સાત અને આઠ સમાઘોઘા,
મારું નામ માનણભાઈ રાણાભાઈ રબારી. હું પૂર્વ સરપંચ, અગાઉ પાંચ વર્ષ હું રહી ચૂકેલો અને અત્યારે પણ મારા સનને, મારા દીકરાને પુત્રવધુ ઊભા રહ્યા છે, જે એમને પણ પ્રજાએ જે મને ઓફ આપ્યો હતો એમનાથી વિશેષ પ્રજાએ મારા પુત્રવધુને પણ ઓફ આપ્યો છે.
એમના ઉમેદવારશ્રી અને કાઉન્ટિંગ એજન્ટ રૂમ નંબર ઓગણીસની અંદર સમાઘોઘાના વોર્ડ નંબર પાંચ, છ, સાત અને આઠ ના ઉમેદવારશ્રી અને કાઉન્ટિંગ એજન્ટ
જે મારું કામ કરેલું હતું એનું મને પરિણામ આપ્યું છે અને એકસો ને અડતાલીસ મતથી વિજય થયા છે.
ઝડપથી રૂમ નંબર ઓગણીસમાં પ્રવેશ લઈ લેશે.
ગામના કયા એવા વિકાસના કામો છે જે પ્રથમ કરશો આપ?
સાહેબ, વિકાસના કામો તો છેલ્લા સડતાલીસ વર્ષ પચાસ વર્ષમાં નહોતા થયા, એ છેલ્લા પાંચ વર્ષમાં બંને ગામમાં વિકાસના કામો મેં કરેલા છે જાતે.
દરેક ઉમેદવારશ્રી અને કાઉન્ટિંગ એજન્ટને વિનંતી, મોબાઈલ કોઈ પણ અંદર લાવશે નહીં. મોબાઈલ કોઈ લઈ આવવાનો નથી.
પણ આવતા સમયમાં પણ જે ખૂટતા કામો છે એ અમે સંપૂર્ણ સાથે અમારી વિપક્ષ અને સત્તાપક્ષ સાથે મળીને અમે વિકાસના કામ કર.
સમાઘોઘા વોર્ડ નંબર પાંચ, છ, સાત અને આઠ એમના ઉમેદવારશ્રી, કાઉન્ટિંગ એજન્ટ આપ રૂમ નંબર ઓગણીસમાં પ્રવેશ લેશો, જેથી આપણે વોટિંગ
મતદારો જે તમારા ઉપર વિશ્વાસ મૂકે છે એમનો કઈ રીતે આભાર માનશો?
હું મતદારોનો જેમ અગાઉ પણ મારે પાંચ વર્ષ પહેલાં પણ મારા ઉપર વિશ્વાસ હતો, એ વિશ્વાસને જે અત્યારે મને પ્રજાએ પાછો વિશ્વાસ આવ્યો, હું જિંદગીભર જીવતો હોઈશ ત્યાં સુધી મારી આ પ્રજાનો વિશ્વાસ હું તૂટવા નહીં દઉં અને સંપૂર્ણ વિશ્વાસ સાથે એ ખાતરી મારી પ્રજાને આપું છું કે છેલ્લામાં નાનામાં નાના માણસ સુધી હું એમ એમના કામ માટે પહોંચીશ.
કાઉન્ટિંગ શરૂ કરી શકીએ. સમાઘોઘા વોર્ડ નંબર પાંચ, છ, સાત અને આઠ રૂમ નંબર ઓગણીસમાં પ્રવેશ લેશે.
આમ કરો.